નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. આગામી 4 દિવસ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં ધીમે ધીમે વરસાદી માહોલ ફરી એકવાર જામ્યો છે, ત્યારે આગામી 24થી 27 ઓગસ્ટની વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. સાથે દક્ષિણ ગુજરાતમાં 10 ઇંચ જેટલો વરસાદ થવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. સુરત અને ભરૂચ સહિત દક્ષિણ ગુજરાતમાં એક કે બે નહીં પરંતુ 10 ઇંચ જેટલો વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના જિલ્લામાં અને પંચમહાલ અને વડોદરામાં પણ ભારે વરસાદ વરસવાની આગાહી કરાઈ છે. તો ગુજરાતમાં આગામી 5 દિવસ વરસાદી માહોલ જામવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લામાં ભારે વરસાદ વરસશે. અમરેલી, જુનાગઢ અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો તારીખ 24 અને 25 તારીખે અતિ ભારે વરસાદની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. સમગ્ર ગુજરાતમાં 2 દિવસ અતિ ભારે વરસાદ થશે અને લાંબા સમયના વિરામ પછી હવે ગુજરાતભરમાં ફરીથી વરસાદી માહોલ જામવાનું શરૂ થઈ ગયું છે. લાંબા સમયના વિરામ પછી અમદાવાદ શહેરમાં મેઘરાજાનું આગમન થયું છે. મિત્રો, સવારથી જ વાદળછાયા વાતાવરણની વચ્ચે વરસાદ વરસતા ગરમી અને બફારામાં પણ રાહત થઈ છે. અમદાવાદના પ્રહલાદનગર, થલતેજ, સેટેલાઇટ જેવા ઘણા વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વરસાદ વરસતા શહેરીજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ભારે વરસાદથી વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સામાન્ય વરસાદથી જ અનેક વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. મિત્રો, સાથે જ ખાસ કરીને પાટણ પંથકમાં લાંબા વિરામ પછી મેઘરાજાએ એન્ટ્રી કરી છે. પાટણના ધોધમાર વરસાદ વરસતા બફારા અને ગરમીથી આંશિક રાહત મળી છે. છેલ્લા ઘણા દિવસથી વરસાદનું જોર ઘટ્યું હતું, જો કે હવે ફરીથી મેઘરાજાની બેટિંગ શરૂ થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો છે. જ્યારે પાટણના સિદ્ધપુર અને હારીજ પંથકમાં પણ વરસાદ વરસ્યો છે. હારીજમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું છે અને સમગ્ર હારીજ તાલુકામાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે. તો મહેસાણાના ઊંઝાના વાતાવરણમાં પણ અચાનક પલટો આવ્યો છે.
અને વરસાદી માહોલ છવાયો છે. છેલ્લા ઘણા દિવસથી ઉત્તર ગુજરાત કોરું ધાકર હતું, પરંતુ ગુજરાતમાં ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે. વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવાઈ રહ્યો છે. સાથે જ અમરેલી અને ગીર સોમનાથ અને બોટાદમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. જ્યારે ખાસ કરીને બોટાદના ગઢડામાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. લાંબા સમયના વિરામ પછી વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી, તો અમરેલીના ખાંભા ગીર પંથકમાં પણ સતત ત્રીજા દિવસે વરસાદ વરસ્યો છે. ખડાધારા, ગોરાળા અને ચક્રાવા સહિતના ગામોમાં ધોધમાર વરસાદથી રસ્તા ઉપર પાણી વહેતા થયા છે. એક કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને પવન સાથે ધોધમાર વરસાદથી લોકોમાં ખુશીનો માહોલ છવાઈ રહ્યો છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.